હા મિત્રો, આજ રાતથી એવો ભાગ્યશાળી સમય શરૂ થવાનો છે, જે 51 વર્ષ સુધી 12માંથી 6 રાશિઓ પર અમૃત વરસાવશે. હા મિત્રો, હવે 6 રાશિઓના જીવનમાં ખુશીની ક્ષણો આવવાની છે. હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપાથી આ 6 રાશિઓના જીવનમાં બ્રહ્માંડમાંથી ભાગ્યની સુવર્ણ લહેર આવવાની છે, જે આખા 51 વર્ષ સુધી 6 રાશિઓના ભાગ્યમાં સુધારો કરશે. હા મિત્રો, આજ રાતથી કર્મફળદાતાઓની કૃપાની એવી નદી વહેવા જઈ રહી છે, જે આ 6 ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી દુઃખ, પીડા, નાણાકીય સંકટ અને સમસ્યાઓના મૂળને દૂર કરશે. હવે છાયાપુત્ર શનિદેવ હવે 12માંથી માત્ર 6 રાશિઓથી ખૂબ જ ખુશ છે અને તેમના આશીર્વાદ આ લોકોને પ્રાપ્ત થવાના છે, જે જીવન, સમૃદ્ધિ, સુખ અને સ્થિરતાનું સૌથી મોટું દાન આપશે. આ સમય આ રાશિઓ માટે દૈવી પરિવર્તન લાવી રહ્યો છે. હવે તેમના જીવનમાં આવનારા અવરોધો દૂર થશે અને પૈસાનો વરસાદ થશે, જેમ અમૃત સતત અવિરત અને કૃપાથી ભરપૂર વરસતો રહે છે. હવે પ્રશ્ન એ છે કે એવા ભાગ્યશાળી લોકો કોણ છે જેમના પર દંડ આપનાર શનિદેવની કૃપા આટલી ઊંડી વરસવા જઈ રહી છે? આજના ખાસ વિડીયોમાં આપણે તે 6 રાશિઓ વિશે જાણીશું જેમના ભાગ્યને કર્મફળદાતા શનિદેવે પોતે ખોલી નાખ્યું છે. તેથી તમને વિનંતી છે કે વિડિયો અંત સુધી જુઓ અને એક ક્ષણ પણ ચૂકશો નહીં, કારણ કે જો તમે આમાંથી કોઈ પણ રાશિના છો તો તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. અને હા મિત્રો, જો તમે કર્મફળદાતા શનિદેવના સાચા ભક્ત છો તો આ વિડિયોને હમણાં જ પ્રેમાળ લાઇક આપો અને ટિપ્પણીમાં ઓમ સમ શનિચરાય નમઃ લખવાનું ભૂલશો નહીં. શક્ય છે કે આ લાગણી સાથે કર્મફળદાતાની કૃપા સીધી તમારા સુધી પહોંચે. તો ચાલો જાણીએ તે 6 રાશિઓ કે જેના પર શનિદેવ પોતે આગામી 51 વર્ષ સુધી પૈસાનો વરસાદ કરવાના છે અને જીવનમાં કોને તે બધું મળશે જે અત્યાર સુધી ફક્ત એક સ્વપ્ન હતું. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. એવું કહેવાય છે કે ગ્રહોની ગતિ માનવ જીવન પર ઊંડી અસર કરે છે. હા, જ્યારે પણ આપણા જીવનમાં કંઈક ખાસ કે અણધાર્યું બને છે, ત્યારે તેના માટે ગ્રહોની સ્થિતિ ક્યાંકને ક્યાંક જવાબદાર હોય છે. જો ગ્રહો અનુકૂળ બને છે, તો જાણે ભાગ્યનું તાળું ખુલે છે. સફળતા, સુખ અને સમૃદ્ધિ દરેક વળાંક પર સાથે જાય છે, પરંતુ જો ગ્રહોની ગતિ બગડે છે, તો સારા જીવનમાં સમસ્યાઓનું તોફાન આવી શકે છે. હવે કર્મના દાતા શનિ વિશે વાત કરીએ તો આપણા શાસ્ત્રોમાં તેમને ફક્ત આ બ્રહ્માંડના દંડકર્તા જ નહીં, પરંતુ તેમને મોક્ષ આપનાર પણ માનવામાં આવે છે.
તેમનું સ્થાન બધા દેવતાઓમાં સર્વોચ્ચ છે. શનિદેવનો સ્વભાવ જેટલો શાંત અને સરળ છે, તેમનો ક્રોધ પણ ઉગ્ર માનવામાં આવે છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે શનિદેવ ફક્ત વ્યક્તિના સારા કાર્યોથી જ ખુશ થઈ શકે છે અને એકવાર શનિદેવ કોઈને આશીર્વાદ આપે છે, તો તેનું જીવન એક નવી દિશા તરફ આગળ વધે છે, જ્યાં ફક્ત પ્રકાશ જ હોય છે. તો મિત્રો, આજે આપણે એવી રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમને શનિદેવનો ખાસ આશીર્વાદ મળવાનો છે. સરળ શબ્દોમાં કહીએ તો આ 6 રાશિઓનું ભાગ્ય હવે હસવા જેવું છે, કારણ કે કર્મ આપનાર શનિદેવે તેમના પર પોતાના આશીર્વાદ વરસાવવાનો સંકલ્પ લીધો છે. તો ચાલો હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ જેમની થેલીઓ શનિદેવના અમૃતથી ભરાઈ જવાની છે. તો મિત્રો, જો તમે આ વિડિયો જોઈ રહ્યા છો તો તમારે શનિદેવના સુવર્ણ સંકેતને સમજવું જોઈએ અને અંત સુધી વિડિયોમાં રહેવું જોઈએ. તો ચાલો સમય બગાડ્યા વિના વિડિયો શરૂ કરીએ. નંબર 1, મિથુન. મિથુન રાશિના લોકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની ગતિ દિવસેને દિવસે વધવાની છે. જાણે દરેક વળાંક પર સફળતા તમારી રાહ જોઈ રહી છે. વ્યવસાય ક્ષેત્રે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે રંગ લાવશે. અત્યાર સુધી અટકેલી યોજનાઓને વેગ મળશે. કર્મના દાતા શનિદેવના આશીર્વાદથી વેપારી વર્ગને મોટો આર્થિક લાભ મળી શકે છે. નોકરી કરતા લોકો માટે પણ સારા સંકેતો છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે અથવા પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે સમય હવે તેમને સાથ આપશે. ઉપરાંત, જીવનસાથી તરફથી કેટલાક મોટા સારા સમાચાર મળી શકે છે જે તમારા પારિવારિક જીવનને વધુ સુંદર બનાવશે. મિથુન રાશિના લોકો માટે સમાજમાં માન અને માન્યતા પણ વધશે. તમારા પ્રયત્નોને હવે તે માન્યતા મળવાની છે જેના તમે લાંબા સમયથી હકદાર હતા. આ સમય વિદ્યાર્થીઓ માટે પણ સારો છે. તમે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને પરીક્ષાઓમાં સારા પરિણામ મળવાના મજબૂત સંકેતો છે. અત્યાર સુધી જે સમસ્યાઓ તમને રોકી રહી હતી તે આપમેળે દૂર થવા લાગશે. તમે ગમે તેટલી મહેનત કરો, તેનું ફળ તમને 100 વર્ષ પછી મળશે. હવે જે લોકો અભ્યાસ કે નોકરી માટે વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે રસ્તા ખુલવા જઈ રહ્યા છે. બીજી બાજુ, જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે.
નંબર 2, મીન. ચાલો મીન રાશિના લોકોને જણાવીએ કે આ સમય મીન રાશિના લોકો માટે સારા નસીબ અને સફળતાની નવી શરૂઆત લઈને આવ્યો છે. કર્મના દાતા શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે અને આ જ કારણ છે કે આવનારા દિવસો તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાના છે. તમારા મન અને પ્રતિષ્ઠામાં જબરદસ્ત વધારો થશે. સમાજમાં તમારું નામ અને તમારી ઓળખ મજબૂત બનશે. શનિદેવના આશીર્વાદથી હવે તમને એવી તકો મળશે જે તમારા કારકિર્દી અને જીવનને નવી ઊંચાઈ પર લઈ જશે. જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે આપમેળે ગતિ પકડશે અને સમયસર પૂર્ણ થશે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તેનાથી ડરશો નહીં, કારણ કે આ સમયે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમે સફળ થશો. આવકના સ્ત્રોતો વધવાની બધી શક્યતાઓ છે, પછી ભલે તે નોકરી હોય કે વ્યવસાય. ભગવાન શિવના આશીર્વાદથી તમને સતત નફાના અવસરો મળતા રહેશે. આ સાથે પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને વિસ્તરણ અને નફાના સંકેતો મળી રહ્યા છે. સમાજમાં તમારી છબી અને પ્રભાવ પણ વધશે, જે તમને તમારા કાર્યમાં મદદ કરશે. અચાનક નાણાકીય લાભ થવાની પણ પ્રબળ શક્યતા છે. ઉપરાંત, જો તમે વાહન કે નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ રહેશે. તમારી યોજનાઓ સફળ થશે. મીન રાશિના લોકો, આ સમય તમારી સાથે ઊભો છે. શનિદેવના આશીર્વાદથી હવે કંઈ પણ અશક્ય રહેશે નહીં. તમારે ફક્ત યોગ્ય નિર્ણય લેવાની અને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવાની જરૂર છે. નંબર 3, તુલા. તુલા રાશિના લોકો માટે કર્મના દાતા શનિદેવના ખાસ આશીર્વાદ સક્રિય થયા છે. આવનારો સમય તમારા જીવનમાં અનેક રીતે સકારાત્મક અને શુભ પરિવર્તન લાવવાનો છે. શનિદેવની કૃપાથી હવે એવો સમય આવી રહ્યો છે જ્યારે તુલા રાશિના લોકોનું ભાગ્ય ખુલશે. તમને સમાજમાં માન મળશે, લોકો તમારી વાતને ગંભીરતાથી લેશે અને તમારા કામની પ્રશંસા કરશે. આ ઉપરાંત તમને કેટલીક નવી તકો મળવાની છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. પછી ભલે તે કારકિર્દી હોય કે વ્યક્તિગત જીવન, હવે તમને દરેક મોરચે નવી ઉર્જા અને નવો માર્ગ જોવા મળશે. આ સમય આર્થિક દૃષ્ટિકોણથી પણ ખૂબ ફાયદાકારક રહેશે, જ્યાં વ્યવસાયમાં પ્રગતિ અને વિસ્તરણની શક્યતાઓ છે. તે જ સમયે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો જેવા સારા સંકેતો છે.
તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. પરિવારમાં પણ સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. સંબંધોમાં મધુરતા અને મનમાં સંતોષ રહેશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. પરિવારમાં પણ ખુશી, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. સંબંધોમાં મધુરતા આવશે અને મનમાં સંતોષની લાગણી રહેશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને પરિણામો ઉત્સાહજનક રહેશે. તમારું જીવન વધુ સંતુલિત અને સુખદ બનવા તરફ આગળ વધી રહ્યું છે. ક્રમાંક 4, મેષ. મેષ રાશિના લોકો માટે તે સમય આવી ગયો છે જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. શનિદેવના ખાસ આશીર્વાદ હવે તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. હવે શનિદેવ તમારાથી ખૂબ ખુશ છે અને આ જ કારણ છે કે હવે તમારા જીવનના નાણાકીય પડકારો ધીમે ધીમે દૂર થવા લાગશે. અત્યાર સુધી જે પણ અવરોધો તમને પૈસા કમાવવાથી રોકી રહ્યા હતા, તે પોતાની મેળે દૂર થવા લાગશે. તમારું કાર્ય હવે ઝડપથી આગળ વધશે અને સફળતા તમારા પગ ચુંબન કરશે. તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ નવી દિશા લેશે. ચારે બાજુથી પૈસા આવવાના સંકેતો છે. જૂના સ્ત્રોતો મજબૂત થશે જ, પરંતુ ભગવાન શનિદેવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોતો પણ ઉભરી આવશે. નોકરી કરતા લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેશે. આવકમાં વધારો થવાની સાથે પ્રમોશનની પણ પ્રબળ શક્યતાઓ છે. તે જ સમયે વેપારીઓને અચાનક મોટો નફો મળી શકે છે, એવો નફો જેની તમે અપેક્ષા રાખી ન હતી. નંબર 5, કર્ક. કર્ક રાશિના લોકો માટે કર્મના દાતા શનિદેવજીના ખાસ આશીર્વાદ હવે એક નવો માર્ગ ખોલવા જઈ રહ્યા છે. આવનારો સમય તમારા માટે ઘણી રીતે ફાયદાકારક અને ભાગ્યશાળી સાબિત થશે. નાણાકીય રીતે પૈસા મળવાની સ્પષ્ટ શક્યતાઓ છે. ઉપરાંત, જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારા સમાચાર મળવાની શક્યતા છે. આ સમય બાળકો મેળવવા માંગતા લોકો માટે પણ અનુકૂળ છે. સકારાત્મક પરિણામો મળવાના સંકેતો છે. જે લોકો પ્રેમ સંબંધોમાં છે તેમના સંબંધો આ સમયે મજબૂત બનશે. તમને તમારા જીવનમાં સાચો અને ઇચ્છિત પ્રેમ મળવાની શક્યતા છે. તમારી પ્રતિષ્ઠા અને સન્માન વધશે અને તમારી વાતને સમાજમાં મહત્વ મળશે. જે લોકો નવી તક શોધી રહ્યા છે તેમને ટૂંક સમયમાં એવી તકો મળી શકે છે જે તેમના કારકિર્દીની દિશા બદલી શકે છે.
બાકી રહેલા કામ હવે પૂર્ણ થશે અને તે પણ સમયસર અને સફળતા સાથે. આવકના સ્ત્રોત વધશે અને ઘરનું વાતાવરણ પણ ખુશીઓથી ભરાઈ જશે. પરિવારમાં હાસ્યનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં વિસ્તરણ અને નફાના સંકેતો છે અને તમને સામાજિક સ્તરે નવી ઓળખ અને સફળતા પણ મળશે. આ સાથે અચાનક નાણાકીય લાભ થવાની પણ શક્યતા છે. શક્ય છે કે હવે કોઈ જૂનું રોકાણ અથવા બાકી રહેલા પૈસા તમારી પાસે આવી શકે. આ સમય મિલકત સંબંધિત બાબતોમાં પણ ફાયદાકારક રહેશે. તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો. ક્રમાંક 4, મેષ. મેષ રાશિના લોકો માટે તે સમય આવી ગયો છે જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. શનિદેવના ખાસ આશીર્વાદ હવે તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. હવે શનિદેવ તમારાથી ખૂબ ખુશ છે અને આ જ કારણ છે કે હવે તમારા જીવનના નાણાકીય પડકારો ધીમે ધીમે દૂર થવા લાગશે. અત્યાર સુધી જે પણ અવરોધો તમને પૈસા કમાવવાથી રોકી રહ્યા હતા, તે પોતાની મેળે દૂર થવા લાગશે. તમારું કાર્ય હવે ઝડપથી આગળ વધશે અને સફળતા તમારા પગ ચુંબન કરશે. તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ નવી દિશા લેશે. ચારે બાજુથી પૈસા આવવાના સંકેતો છે. જૂના સ્ત્રોતો મજબૂત થશે જ, પરંતુ ભગવાન શનિદેવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોતો પણ ઉભરી આવશે. નોકરી કરતા લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેશે. આવકમાં વધારો થવાની સાથે પ્રમોશનની પણ પ્રબળ શક્યતાઓ છે. તે જ સમયે વેપારીઓને અચાનક મોટો નફો મળી શકે છે, એવો નફો જેની તમે અપેક્ષા રાખી ન હતી. નંબર 5, કર્ક. કર્ક રાશિના લોકો માટે કર્મના દાતા શનિદેવજીના ખાસ આશીર્વાદ હવે એક નવો માર્ગ ખોલવા જઈ રહ્યા છે. આવનારો સમય તમારા માટે ઘણી રીતે ફાયદાકારક અને ભાગ્યશાળી સાબિત થશે. નાણાકીય રીતે પૈસા મળવાની સ્પષ્ટ શક્યતાઓ છે. ઉપરાંત, જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારા સમાચાર મળવાની શક્યતા છે. આ સમય બાળકો મેળવવા માંગતા લોકો માટે પણ અનુકૂળ છે. સકારાત્મક પરિણામો મળવાના સંકેતો છે. જે લોકો પ્રેમ સંબંધોમાં છે તેમના સંબંધો આ સમયે મજબૂત બનશે. તમને તમારા જીવનમાં સાચો અને ઇચ્છિત પ્રેમ મળવાની શક્યતા છે. તમારી પ્રતિષ્ઠા અને સન્માન વધશે અને તમારી વાતને સમાજમાં મહત્વ મળશે. જે લોકો નવી તક શોધી રહ્યા છે તેમને ટૂંક સમયમાં એવી તકો મળી શકે છે જે તેમના કારકિર્દીની દિશા બદલી શકે છે.
બાકી રહેલા કામ હવે પૂર્ણ થશે અને તે પણ સમયસર અને સફળતા સાથે. આવકના સ્ત્રોત વધશે અને ઘરનું વાતાવરણ પણ ખુશીઓથી ભરાઈ જશે. પરિવારમાં હાસ્યનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં વિસ્તરણ અને નફાના સંકેતો છે અને તમને સામાજિક સ્તરે નવી ઓળખ અને સફળતા પણ મળશે. આ સાથે અચાનક નાણાકીય લાભ થવાની પણ શક્યતા છે. શક્ય છે કે હવે કોઈ જૂનું રોકાણ અથવા બાકી રહેલા પૈસા તમારી પાસે આવી શકે. આ સમય મિલકત સંબંધિત બાબતોમાં પણ ફાયદાકારક રહેશે. તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી શકો છો. નંબર 6, વૃષભ. ચાલો આપણે વૃષભ રાશિના લોકોને કહીએ કે આજની રાત તમારા જીવનમાં ખુશીઓ લાવશે. હા, આ સમય તમારા માટે વરદાન જેવો લાગશે. હવે શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ધીમે ધીમે પરિવર્તન આવવા લાગશે. વૃષભ રાશિના લોકો માટે આવનારો સમય સારા સમાચાર અને મોટી સફળતાઓ લઈને આવવાનો છે. શનિદેવના આશીર્વાદ હવે તમારા જીવનમાં સ્પષ્ટ અસર દર્શાવવાનું શરૂ કરશે. અત્યાર સુધી કરેલી બધી મહેનતનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને અત્યાર સુધી તમારા ધનના માર્ગમાં અવરોધરૂપ સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. લાંબા સમયથી અટકેલા તમારા કામ હવે પૂર્ણ થશે અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને નજીકના લોકો સાથેના તમારા સંબંધો ગાઢ બનશે. આ રાશિના લોકોને હવે પૈસા, શુભકામનાઓ અને નવી સિદ્ધિઓ મળશે. તમારા જીવનસાથી અને પરિવાર પણ આ સમયે તમને સંપૂર્ણ સહયોગ આપશે. તમારી મીઠી વાણી અને કાર્યક્ષમતાને કારણે તમારા બધા કામ સરળ બનશે અને લોકો પોતે તમારી સાથે જોડાવા માંગશે. શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદથી તમારા નાણાકીય અવરોધો દૂર થશે અને વર્ષોથી અટકેલા કામ હવે ગતિ પકડશે અને પૂર્ણ થશે. હવે વૃષભ રાશિના લોકો માટે સમય આવી ગયો છે જ્યારે પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી થવાની વાસ્તવિકતા બનશે. તમે વર્ષોથી અટકેલા કામ હવે ગતિ પકડશે અને પૂર્ણ થશે. હવે વૃષભ રાશિના લોકો માટે સમય આવી ગયો છે જ્યારે પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી થવાની વાસ્તવિકતા બનશે. તો મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો મિત્રો. આભાર.